નમસ્કાર. હવે MCC દ્વારા વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં એડમિશન માટેનું શેડ્યુલ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે MCC બાબતે તમારા મનમાં બહુ ક્વેશ્ચન રહે છે, એની સમજૂતી આપવામાં આવી છે અને એના સિવાય પણ MCC માટેનું જે પ્રથમ રાઉન્ડ છે એનું આખે આખું શેડ્યુલ વ્યવસ્થિત રીતે સમજાવવામાં આવ્યું છે. તો પહેલાં એ વસ્તુ ધ્યાનમાં રાખો, આપણા ગુજરાતની અંદર ટોટલ કેટલી કોલેજ આવેલી છે? ચાલીસ કોલેજ છે એ આવેલી છે, એમબીબીએસ માટે વાત કરું છું. હવે એમાંથી સાત જે આપણી સાત ગવર્મેન્ટ કોલેજ છે એ અને એના સિવાયની જેટલી પાંચ જે નવી જીએમઈઆરએસ કોલેજ ખુલી છે, પોરબંદર છે, ગોધરા છે, રાજપીપળા છે એ કોલેજ, એના સિવાય એક એમ્સ, આપણી એમ્સ રાજકોટ છે એટલી, એટલે ટોટલ આપણા ગુજરાતની છે તેર સંસ્થા છે એ આમાં ઓલ ઇન્ડિયા કોટામાં પાર્ટિસિપેટ કરે છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, હવે માની લો કે આ કોઈ કોલેજ છે, સાત કોલેજ, હવે એમાંથી એક્ઝામ્પલ તરીકે બીજે મેડિકલ છે, તો બીજે મેડિકલમાં માની લો કે સો સીટ હોય તો સો સીટમાંથી પંચ્યાસી સીટ છે એમાં કોને એડમિશન મળે? માત્ર ને માત્ર ગુજરાતના સ્ટુડન્ટ છે એને જ એડમિશન મળે. હવે એમાં તમે લોકો એમાં ભાગ લેવો છે તો તમે લોકોએ અત્યારે ઓનલાઈન પિન ખરીદો છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવ્યું છે અને ફોર્મ પણ ભરી દીધું છે. એ આપણે જે પિન પરચેસને કર્યું ને એ તમારે એના માટે હતું. જ્યારે હવે વધી કેટલી સીટો? પંદર સીટો. તો પંદર સીટોમાં તમારે એડમિશન લેવું હોય તો એમાં તમારે એઆઈક્યુમાં ફોર્મ ભરવું પડે, એમસીસીમાં ફોર્મ ભરવું પડે. સી હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, હવે પંદર ટકા માની લો કે કોઈ તમિલનાડુનો વિદ્યાર્થી છે અથવા તો રાજસ્થાનનો વિદ્યાર્થી છે, હવે એને એવું મન થયું કે ભાઈ મારું મેરિટ બહુ સારું બને છે અને મારે બીજે મેડિકલ છે એમાં એડમિશન લેવું છે, તો એ ડાયરેક્ટ પિન ન ખરીદી શકે. આપણી જેમ ગુજરાતની જેમ છે એ ડાયરેક્ટ પિન ના ખરીદી શકે, એને પંદર ટકામાં છે એ રજિસ્ટ્રેશન કરાવવું પડે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે માની લો કે તમારે જ છે, હવે માની લો કે તમારે યુપી જવું છે અથવા તો કોઈ બી અન્ય રાજ્યમાં તમારે જવું છે, તમે એની સરકારી જે સંસ્થા છે એમાં ડાયરેક્ટ એડમિશન ના મેળવી શકો. તો એમાં તમારે એડમિશન મેળવવું છે તો એમાં પણ તમારે ફરજિયાત ઓલ ઇન્ડિયા કોટા છે એનું તમારે ફોર્મ ભરવું પડે, એમસીસીનું ફોર્મ ભરવું પડે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે બીજો પ્રશ્ન એ થાય કે તમે લોકોએ પંચ્યાસી ટકામાં ફોર્મ ભર્યું છે તો આ પંદર ટકામાં પણ ભરી શકો? હા, ગુજરાતના સ્ટુડન્ટ છે એ આપણા ગુજરાતમાં આવેલી પંચ્યાસી ટકામાં પણ તમે ભર્યું છે તો પણ તમે લોકો પંદર ટકા સીટું છે એમાં ફોર્મ ભરી શકો. એટલે આ ક્લિયર થઈ ગયું. આ કોના માટે મેં વાત કરી હતી? માત્ર ને માત્ર એમબીબીએસ અને બીડીએસ માટે છે, તમારે એઆઈક્યુ છે એમાં તમારે ફોર્મ ભરવાનું થશે. પંચ્યાસી ટકા માટે તમે ઓલરેડી ભરી જ દીધું છે, પણ આ પંદર ટકામાં છે આજથી ફોર્મ ચાલુ થયા છે. એટલે આ વસ્તુ પહેલાં તમને સમજાઈ ગઈ, પંચ્યાસી અને પંદર. માની લો કે કોઈ કોલેજમાં આપણે બસો સીટ છે તો બસો સીટમાંથી પંદર સીટો, એટલે એમાં ભારતના કોઈ બી સ્ટુડન્ટ છે એના મેરિટ મુજબ એડમિશન મેળવી શકાય. તો બસોમાંથી ત્રીસ સીટો છે એમાં એડમિશન કોના આધારે થશે? એમસીસીના આધારે થશે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે એના પછી આવે છે એક, એટલે આપણી જે એમ્સની જે કોલેજ છે ને એમ્સ, તો એમાં પણ તમે લોકો જોઈ શકો છો કે એમ્સની સોએ સો ટકા સીટોના એડમિશન માટે તમારે એમસીસીમાં ફોર્મ ભરવું પડશે. એમાં તમે સ્ટેટમાં પિન ખરીદો ને એ નહીં ચાલે. ક્લિયર થયું? એમ્સ રાજકોટમાં તમારે એડમિશન લેવું છે અથવા તો આપણા ભારતમાં આવેલી કોઈ પણ એમ્સમાં એડમિશન લેવું છે તો એની સોએ સો ટકા સીટોના એડમિશન કોને આધારે થશે? MCC છે એમાં તમારે લોકોએ ફોર્મ ભરવું પડશે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે તમને કાઉન્સેલિંગના ફોર્મ વિશેની માહિતી આપી દઉં તો પહેલું છે પંદર ટકા MCC એમબીબીએસ બીડીએસ, આ છે આપણું ચાલુ છે, આની જ વાત તમને કરું છું અત્યારે.
ક્લિયર થઈ ગયું? આમાં મેં તમને જે પ્રમાણે કીધું પંદર ટકા મેં તમને સમજાવ્યું, તો તમારા લોકોને એમબીબીએસ ને બીડીએસમાં લેવું છે, આ એમસીસીનું ફોર્મ ભરવું પડશે. પછી આ જ રીતે જેમ એમબીબીએસ અને બીડીએસમાં પંદર ટકા હોય ને, એમ આયુર્વેદ અને હોમિયોપેથીમાં પણ પંદર ટકા હોય છે. તો એમના માટે બી તમારે એક અલગથી ફોર્મ ભરવું પડશે. જ્યારે એનો શેડ્યુલ આવશે ત્યારે હું તમને વ્યવસ્થિત રીતે સમજાવીશ. અને પછી સ્ટેટ કાઉન્સેલિંગ, તો તમે લોકો એમબીબીએસ, બીડીએસ, બીએમએસ કે બીએચએમએસ ચારમાંથી કોઈ બી બ્રાન્ચમાં એડમિશન લેવું હોય તો તમે લોકોએ ઓલરેડી ફોર્મ ભરી દીધું છે. આપણે જે તમે લોકોએ પિન ખરીદો છે, પછી વેરિફિકેશન કરાવ્યું છે, એ બધી પ્રક્રિયા તમે લોકોએ કરી જ દીધી છે. ક્લિયર થઈ ગયું? તો આનું એક અલગ ફોર્મ. અને વેટરનરી, તો વેટરનરીમાં પણ આ વર્ષથી કામધેનુ યુનિવર્સિટીને આધારે એડમિશન થવાના છે, નીટના આધારે એડમિશન થવાના છે, તો આનું પણ અલગ ફોર્મ. એટલે હાલમાં આ ફોર્મ છે એ ચાલુ છે અને આ ઓલરેડી તમે ભરી દીધું છે. આ આનું હજી કંઈ આવ્યું નથી, આવશે એટલે તમને અપડેટ આપીશ. હવે આપણે શેડ્યુલ તરફ જઈએ. હવે આગળના શેડ્યુલની ચર્ચા કરતાં પહેલાં તમને લોકોને અમારા પેડ કાઉન્સેલિંગ વિશેની માહિતી આપી દઉં. તો તમને લોકોને ખબર છે કે તમારે લોકોને ધોરણ બાર પછીનો જે એમબીબીએસ, બીડીએસ, બીએમએસ, બીએચએમએસ છે એમાં તમારે લોકોએ પરીક્ષા આપી દીધી છે, રજિસ્ટ્રેશન પણ કરાવી દીધું છે. પણ સૌથી મહત્ત્વની વસ્તુ છે કે તમે લોકો જે ફોર્મ ભરો એના દરમિયાન કોલેજ પસંદગીમાં ધ્યાન રાખવાનું છે. જો કોલેજ પસંદગીમાં જરા પણ તમે આડાઅવળું થોડુંક કરશો, તમારી કોલેજ પણ બદલાઈ શકે છે, તમારી ડિપોઝિટ પણ જઈ શકે છે અને તમારી ફી પણ વધુ ભરવી પડી શકે એમ છે. દર વર્ષે ઘણા વિદ્યાર્થીઓ સાથે આવું થાય છે. એટલે તમે લોકો એના માટે છે અમારા પેઇડ કાઉન્સેલિંગ છે એમાં જોડાઈ શકો છો. હવે એમાં તમે જોડાવવું હોય તો શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે. એ વોટ્સએપમાં મેસેજ કરીને તમે સંપૂર્ણ માહિતી મેળવીને અમારી સાથે જોડાઈ શકો છો. આમાં તમને સંપૂર્ણ માહિતી છે એ પર્સનલમાં જ આપવામાં આવશે. હવે સૌથી પહેલાં તમારે ગૂગલમાં આવી જવાનું છે. એમાં તમારે લોકોએ MCC એટલું લખવાનું છે. હવે જેવું તમે લખશો એટલે તમારી સામે આ રીતનું પેજ ઓપન થશે. પછી તમારે લોકોએ યુજી મેડિકલ લખ્યું છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે જેવું યુજી મેડિકલ લખશો એટલે તમારી સામે આ રીતની આખી વેબસાઇટ છે એ ઓપન થઈ જશે. હવે એમાં તમે લોકો જેમ જેમ નીચે જતા જશો એમ તમારે ઈ સર્વિસ અને શેડ્યુલ આપ્યું છે. હવે યુજી કાઉન્સેલિંગ બે હજાર પચીસ એના શેડ્યુલ ઉપર તમારે ક્લિક કરવાનું. જેવું કરશો એટલે તમારી સામે આ પીડીએફ છે એ ઓપન થઈ જશે. હવે જુઓ, એમના રજિસ્ટ્રેશન છે એ આજથી ચાલુ થઈ ગયા છે. એટલે આમાં વ્યવસ્થિત સમજાવી દો તમારે કઈ કઈ પ્રક્રિયા કરવાની છે. પહેલું તો જુઓ, તમે લોકો રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, પેમેન્ટ. તો રજિસ્ટ્રેશન તમે લોકો આમાં જોઈ શકો છો એકવીસથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી છે એ તમે લોકો રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ક્લિયર થઈ ગયું? અને પેમેન્ટ ફેસિલિટી છે એ તમારે ત્રણ વાગ્યાથી અવેલેબલ થશે. એટલે આજથી રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયા છે. પછી સ્ટેટમાં તમે કેમ પિન ખરીદો તો વેરિફિકેશન એવું કંઈ નથી કરવાનું. જેવું રજિસ્ટ્રેશન થઈ જાય એના પછી તમારે ચોઇસ ફિલિંગ કરવાની રહેશે. કોલેજ પસંદગી તમારે કાલથી એટલે કે બાવીસ તારીખથી ચાલુ થશે, બાવીસથી લઈને અઠ્યાવીસ તારીખ સુધી. પછી તમારે ચોઇસ લોકિંગ કરવાની રહેશે. એના પછી સીટ અલોટમેન્ટ તમારે ક્યારે ઓગણત્રીસ અને ત્રીસ તારીખે થશે. એના પછી તમારું રિઝલ્ટ છે એ એકત્રીસ તારીખે આવશે અને તમારું રિપોર્ટિંગ અને જોઈનિંગ છે એકથી લઈને છ તારીખ વચ્ચે થશે. ક્લિયર થઈ ગયું? એટલે આ વસ્તુ તમારે ખાસ ધ્યાનમાં રાખવાની છે. અત્યારે માત્ર ને માત્ર તમારું રજિસ્ટ્રેશન ચાલુ થયું છે. જો ગુજરાતમાં તમે કેમ કરતા, પહેલાં પિન ખરીદતા, પછી એમાં તમે ઓનલાઈન ફોર્મ ભરતા, પછી તમે લોકો વેરિફિકેશન કરતા અને એના પછી તમારા લોકો હજી ગુજરાત રેન્ક છે, કેટેગરી રેન્ક છે એ પ્રમાણે રાહ જોવો છો.
આમાં એવું નથી કરવાનું. રજિસ્ટ્રેશન થઈ જાય, પેમેન્ટ થઈ જાય, એના પછી તમારે ચોઇસ ફિલિંગ કરી દેવાની છે, સીટ અલોટમેન્ટને તમારું પરિણામ છે એ આવી જશે. ક્લિયર થઈ ગયું? તો પહેલા રાઉન્ડમાં તમે જો ફોર્મ ભરવા માંગતા હોય તો આ રીતે પ્રક્રિયા કરવાની રહેશે. તો આમાં મેં તમને મેક્સિમમ પ્રયત્ન કર્યો છે કે એમસીસી વિશે સમજાઈ જાય. અને આવી જ માહિતી માટે જો ચેનલમાં તમે લોકો નવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપ અને વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જે લોકો પેઇડ કાઉન્સેલિંગ જોડાવા માંગતા હોય એ વહેલી તકે અમને છે એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં મેસેજ કરીને જોડાઈ શકે છે.